શું નામ બેન?
મારું નામ અમથીબેન.
આખું નામ બોલી જાઓ.
અમથીબેન, એનું નામ તો હું નહીં બોલું.
ના ના, બોલો બોલો. અમથીબેન ગોરધનભાઈ ન્યાય.
અમથીબેન ગોરધનભાઈ ન્યાય. હું હડોલથી બોલું છું. મારું ગામ હડોલ છે. હું શનિદેવ આશ્રમમાં આવી છું. અહીંયા બહુ જ સેવા કરું છું, દવા પણ સારી આપું છું, કસરત કરાવું છું, પૈસા પણ બિલકુલ લેતા નથી. અમારે ઓપરેશન કરાવવા જવાનું હતું, પણ આ આશ્રમમાં આવ્યો એટલે અમે ઓપરેશનમાં બસી ગયો અને અમે પગે ચાલતો થઈ ગયો. તે એનો આભાર માનીએ છીએ. એનું સારું થઈ ગયો અને ભગવાન કુદરત એનું સારું કલ્યાણ કરજો, એવો મારો આશીર્વાદ છે.
પબ્લિકને શું કહેવા માગશો બેન તમે આવા દુખા દુઃખી માણસોને?
પબ્લિકને હું એમ કહેવા માગું છું કે તમે ઓપરેશન કરાવવા જાઓ છો, લાખ રૂપિયા ભાગો છો, એના કરતાં શનિદેવ આશ્રમ તમે સાધન કરીને આવો તો તમારું દુઃખ સો ટકા મટી જાય અને તમે વિશ્વાસ રાખો. હડોલ ગામે.
આપણો આશ્રમ કઈ જગ્યાએ, સ્થળ?
દવાખાનાના સામે શનિદેવ આશ્રમ.